ત્વમજાસि ગર્વદં મહ. ॐ મનોજવં મારુતિતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. અતુલિતબલધામં હેમં પીતાભદેહં. ॐ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાજ્ઞા પ્રવર્તમાનસ્ય અદ્ય શ્રી બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે વૈવસ્વત મન્વંતરે ભૂલોકે જંબુદ્વીપે ભારતવર્ષે ભરતખંડે આર્યાવર્ત દેશાંતર્ગતે ગુજરાત ક્ષેત્રે વિરમગામ મધ્યે વિશ્વકર્મા ધામ તીર્થે સંવત બે હજાર એંસી માર્ગશીર્ષ માસે એકાદશી તિથો શુક્રવાસરે ગોત્રોત્પન્નઃ ભારદ્વાજ ગોત્રે નામાહમ, આપણું નામ બોલો, નામાહમ સત્પ્રવૃત્તિ સંવર્ધનાય દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલનાય લોકકલ્યાણાય આત્મકલ્યાણાય વાતાવરણ પરિષ્કારાય ઉજ્જવલ ભવિષ્ય કામના પૂર્તય ચ પ્રબલ પુરુષાર્થ કરીષ્યે. યસ્મે પ્રયોજનાય ચ કલશાદિ આવાહિત દેવતા પૂજન પૂર્વકમ વિશ્વકર્મા યજ્ઞ પાટોત્સવ નિમિત્તે વયં કરીષ્યે. માથે અડાડી વિશ્વકર્મા દાદાની આગળ મૂકી દો. થાળીમાં થાળીમાં. ઓમ યજમાન વર્ણમ. હવે દીપકનું પૂજન થઈ ગયા બાદ આપ કળશનું પૂજન કરવા માટે કળશ આગળ જજો. બંને જણા કળશ પાસે જઈ જમણા હાથમાં ફૂલ ચોખા રાખી અને કળશ છે ત્યાં હાથ અડાડી રાખો બંને. ઓમ પંચતત્વ પૂજનમ. ઓમ તન્નો યજ્ઞેય વરુણ સવિદ્વાન દેવસઃ યવયાશિષ્ટાઃ યજીષ્ટવહિનતમશો શુચાનો વિશ્વાદ્વેષાસી પ્રમુદસ્મદ. ॐ અગ્નયે નમઃ. ॐ महिजो પૃથિવી ચ નૈમાં યજ્ઞં મિમિક્ષતામ પિપૃતાનો ભરિમભિ. ॐ પૃથ્વ્यै નમઃ. ॐ यानो નિયદ્વિસતિ દિવ્યં સહિસ્ત્રપયાય યજ્ઞં વાયો યસ્મિन् સદૈમાદુસયં પાત સ્વસ્તિભિः સદાન. ॐ વાયવે નમઃ. આયુઃ પ્રમોસિ. ॐ વં વરુણાય નમઃ. ॐ યાવાં કસામ યજ્ઞં મિમિક્ષતામ ઉપયામ ગૃહીતો વિશ્વાભ્યાં તે સતે યો નિર્માધીભ્યાં ત્વા. ॐ આકાશતત્વાય નમઃ. ॐ પંચતત્વાય નમઃ. શ્રીફળ ઉપાડી અંદર ફૂલ ચોખા મૂકો. આવાહયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ.
છે કે આપણા મહાનુભાવ મહેમાનશ્રીઓનું મંચ ઉપર આપણે સન્માન કરીએ છીએ ત્યારે આપણે બધા જ અમારા મંડળ, અમારા મંદિરના સર્વે મહેમાનો છો, એટલે આપ સૌનું પણ અહીં અભિવાદન છે.
સૂચવવામાં આવે એ મહેમાનશ્રીઓ અત્રે આપણે નવગ્રહના પૂજન માત્ર અત્રે પધારશે.
હવે આપણે નવગ્રહ પૂજન કરવાનું છે અને અમદાવાદથી આવેલા ઘનશ્યામભાઈ વડોદિયા અને હીરાભાઈ સોનગામા અહીંયા સ્ટેજ પાસે આવે. ઘનશ્યામભાઈ વડોદિયા, હીરાભાઈ સોનગામા અહીંયા સ્ટેજ પાસે આવે. હીરાભાઈ સોનગામા.
જે મહેમાનશ્રીઓનો
કૈલાસભાઈ, કૈલાસભાઈ આવેલા છે
ઓમ આકૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશન્नं વર્तं ચ હિરણ્યેન સવિતા રથેના દેવો યાતિ ભુવનાનિ પશ્યન્નઃ. ॐ સૂર્યાય નમઃ. ॐ ઇમં દેવાસપનગં સુદં મહતે ક્ષત્રાય મહતે જ્યેષ્ઠાય મહતે જાનરાજાસિન્દ્રિન્દ્રિયાય ઇમમુષ્યે પુત્રમમુષ્યે પુત્રમસે વિષય સોમિ રાજા સોમો અસ્માકં બ્રાહ્મણાનાગમ રાજા. ॐ ચંદ્રમસે નમઃ. ॐ અગ્નિર્મૂર્ધા દિવઃ કપત્પતિઃ અપાગં રેતાગં સિજનવતી. ॐ ભૌમાય નમઃ. ॐ ઉદ્બુદ્ધસ્વાગ્ને પ્રતિજાગૃહિતમિષ્ટા પુરુષે સગં સૃજેથામયં ચ યસ્મિन् સદસે અધુતરશ્મિ વિશ્વે દેવા યજમાનઃ સચેતત. ॐ બુધાય નમઃ. ॐ બૃહસ્પતે અતિ અદર્યોર્યાતિ ભાતિ તત્ર મજનેષુ અધિદય સવસરુત પ્રજા તદસ્માસુ દ્રવિણં દેહિ ચિત્રમ ઉપયામ ગૃહીતો શ્રી બૃહસ્પતિ સતે યો નિર્બૃહસ્પતે ત્વા. ॐ બૃહસ્પતે નમઃ.
શ્રી સદગુરુ
ગુરુદેવ રે, શ્રી સદગુરુ દેવ રે.
ભાઈ બધા જુનાગઢ વાળા.
દયા કરીને ભક્તિ દેજો, દયા કરીને ભક્તિ દેજો, શ્રી સદગુરુ દેવ. અમી ભરેલી નજર રાખો, શ્રી સદગુરુ દેવ રે. તું દુખિયારો તારે દ્વારે આવી ઉભો ગુરુદેવ રે. ગુરુ મેરી પૂજા, ગુરુ ગોવિંદા, ગુરુ મેરી પૂજા, ગુરુ ગોવિંદા, ગુરુ મેરા પરબ્રહ્મ, ગુરુ ભગવંતા, ગુરુ મેરી પૂજા.
અલંકારિક ભાષા.
જય વિશ્વકર્મા,
પછી ફાટી જાય ને એટલે ચડાવો.
જય વિશ્વકર્મા બોલો. આ મામા અવાજ આવો જોઈએ છે કુદી. હા.
વિરમગામના આંગણે નિર્માણ પામ્યું અને એ નિર્માણ પામ્યા પછી આ મંદિરનો આજે ચોથો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ પાટોત્સવમાં કદાચ છેલ્લા પ્રતિષ્ઠાથી લઈ અને અત્યાર સુધી આ પ્રભુ મંદિરના દર્શને આવતા હોય તો આપને દર વર્ષે આમાં કંઈ ને કંઈ સુધારો, કંઈ ને કંઈ એમ કહેવાય કે આયોજન આપ સર્વેની નજરે આવતું હશે.
વિશ્વકર્મા ભગવાનના ગુજરાત અને ગુજરાત બહાર આપણા સમાજ દ્વારા ઘણા બધા મંદિરોનું નિર્માણ થયેલું છે, એનો નિર્વાહ પણ થાય છે. બહુ સરસ ત્યાં આગળ ઉત્સવ પણ ઉજવાય છે અને સમાજનું એમ કહેવાય કે એ મંદિર દ્વારા સમાજ ઉત્કર્ષના પણ ઘણા બધા કાર્યો થાય છે. પણ એ બધી મંદિરનું નિર્માણ કરવું એટલે બહુ બહોળી સંખ્યામાં વિશ્વકર્મા સમાજ જે તે શહેર કે નગરમાં હોય ત્યારે એ નિર્માણ શક્ય બને છે. પણ વિરમગામે એક દાખલો બેસાડ્યો છે. અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો દ્વારા આ મંદિરે બહુ ઓછા સમયમાં પ્રગતિ કરી છે અને એમાં આપ સર્વેનો તન મન અને ધનથી સહયોગ પણ રહેલો છે. એટલે જેને જેને આ મંદિર નિર્માણથી લઈ અત્યાર સુધી જે કંઈ પ્રકારની સેવાઓ આપી છે એની સમયસર સેવા પૂજા પ્રતિષ્ઠિત મંદિરોની થાય એ બહુ જરૂરી હોય છે. આ વિરમગામનો જે પરિવાર છે બધા સત્સંગી પરિવાર છે, એટલે અહીં દેવ પૂજા બહુ સરસ રીતે એવો પણ કરી શકે. પણ આ મંદિરમાં છેલ્લા દોઢ વર્ષથી બહુ સરસ ભગવાનની સેવા પૂજા થાય છે અને સેવા પૂજા કરે છે અમારા ગણપતરામ મહારાજજી. આ ગણપતરામ અમારા રીબડીના વતની છે અને એક કલાકારના નાતે મારે બે શબ્દો એમના કહેવા પડે કે આ એરિયામાં આકાશવાણી રેડિયો આર્ટિસ્ટ અને જેની એલપી રેકોર્ડિંગ જે કેસેટો જે થાળી વાજામાં વાગતી એવો કોઈનો અવાજ હોય તો એ ગણપતરામ મહારાજનો. એ પોતે રેડિયો આર્ટિસ્ટમાં બહુ ભજનો કર્યા છે આજુબાજુના ગામોમાં અને એ પોતે આ મંદિરની સેવા સ્વીકારી છે ત્યારે એમનું પણ ભાવથી સન્માન કરવું છે. મોહનભાઈ વજુભાઈ વડગામાને વિનંતી કરીશ કે આપણા પૂજારી અને રેડિયો આર્ટિસ્ટ એવા ગણપતરામ મહારાજશ્રીનું સ્વાગત કરે. એક સામાજિક એકીકરણ માટે, સમાજ વિકાસ માટે, સમાજના એમ કહેવાય કે રીત રિવાજો માટે, શિક્ષણ માટે, સાંસ્કૃતિક વિકાસ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ દ્વારા અનેકવિધ કાર્યક્રમો કરતી જુનાગઢની જે સંસ્થા છે રાજુભાઈ અને એમની ટીમ આપણા નિમંત્રણને માન આપી વિરમગામના આંગણે આવી છે. વિરમગામ સંસ્થા દ્વારા એક મહેમાન તરીકે એમનું સન્માન કરવામાં આવ્યું, પણ એમને કહ્યું કે અમારી સૌરાષ્ટ્રની પરંપરા પ્રમાણે અહીંના ટ્રસ્ટીગણ જે ઓછી સંખ્યામાં આવું સરસ મજાનું કાર્ય કરે છે ત્યારે અમારે અહીંના પ્રમુખ મંત્રી અને એની ટીમનું પણ ખેસ ઓઢાડીને સન્માન કરવું છે. અને એ ટીમની સાથે રસિકભાઈ, અરવિંદભાઈ અને તમામ મુરબ્બીઓને વિનંતી કરીશ કે આપ સર્વે આવો અને આ જુનાગઢના એક માર્ગદર્શક રહેલા એવા ઘનશ્યામભાઈ વડોદિયાઓનું પણ એ ટીમ સન્માન કરવા માગે છે. તો હું જુનાગઢ ટીમને વિનંતી કરીશ કે આપનો જે ભાવ છે સન્માનનો એ પરિપૂર્ણ કરશો.
રાજુભાઈ, હા.
એક જબરદસ્ત તાળીઓથી વધાવીએ. ભગવાન કી જય. કર્મા ભગવાન કી જય. ભાઈ, આપણો અવાજ નથી આવતો એમ કે છે.
કારણ કે જુનાગઢ ગઢ ગિરનારમાં આવેલું છે, ત્યાં આગળ તો ગેબીના જ અવાજ હોય. એક વાર બોલે ને સાત વાર પડઘા પડે, એટલે એમને આપણો અવાજ ઓછો પડે. પણ બધા ભાવથી જય બોલાય ત્યારે બોલજો. વાહ, જય ભાઈ, એવું પણ સન્માન સ્વીકારે છે. પ્રવીણભાઈને પણ વિનંતી, હર્ષદભાઈને પણ વિનંતી, આવી જાઓ. જય. એમને ભલે ભજનનો કોઈ ચાર્જ નથી, પણ કોઈ એમને રકમ જે કરી આપે એમાં અને તમારા ત્યાં કોઈને એમ કહેવાય તમારો કે આ મંદિર વ્યવસ્થાની અંદર આપણા યુવા મિત્રોએ પહેલા નક્કી કર્યું હતું, જેના નામ નોંધો. હે બળદેવભાઈ.
નમસ્કાર મિત્ર, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી. શ્રી વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું નિધિ જાદવાણી, શ્રી વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.